મિત્રો, નથી મળતી ક્યાંય ગાડી સારી, ઉનામાં જનતા ઓટો છે શોપ અમારી. લઈને આવી ગયું છે બોસ એસપી શાઇન તમારી. ગાડીના એન્જિન અને કન્ડિશનની વાત કરું તો હોન્ડાવાળાની છે જવાબદારી. લોનની વાત કરું તો પાઇન લેબ્સની ક્રેડિટ કાર્ડની લોન ફેસિલિટી છે સારી. ક્યાંય અટકે તો તમારા ભાઈની સર્વિસ છે સારી, બેઠો જ છે તમારો ભાઈ. તો મિત્રો, આજે તમારા માટે લઈને આવી ગયું છું એસપી શાઇન. મિત્રો, ફૂલ વેટિંગમાં રહી છે ગાડી અને જોરદાર ગાડી આવે છે મિત્રો. એક સ્પોર્ટ્સ લુક આપે છે, એવરેજમાં બહુ સારી ગાડી આવે છે મિત્રો. ગ્રે કલર, 2021નું મોડલ વિથ ડિસ્ક બ્રેક મિત્રો. બંને ટાયર નવા છે, સાવ ઓછી હાલેલી ગાડી છે અને ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે મિત્રો. જોરદાર કન્ડિશનમાં એસપી આવે છે મિત્રો. એ ટુ ઝેડ વસ્તુ કમ્પ્લીટ છે મિત્રો. અને નવાની કિંમત બહુ મોંઘી થાય છે, પણ 40થી 50 હજારનો ફાયદો કરે એ જનતા ઓટોમાં તમારો ભાઈ મિત્રો. ગાડીની કિંમત રહેવાની છે ખાલી ને ખાલી 71,000 રૂપિયા મિત્રો. જોરદાર કન્ડિશન ગાડી છે મિત્રો. અને બીજું કે જો લોન તમારે ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં કરવી હોય તો ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દઈશ મિત્રો. અને જો તમે ઉનામાં રહેતા હોય તો ડોક્યુમેન્ટ ઉપર લોન કરાવી દઈશ. તો ક્યાં આવવાનું? જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.